રામ રામ ને સીતારામ બધાય દાયરાની. ને જો આજ તા અટાણમાં સવારમાં છે ને બધું કામ કરી લીધું. ને એક આ અમારી ભીં હતી, આ માથા ભારે ભીં જે તમને દેખાડી હતી અમારી, એની અટાણમાં એક મોટું બધું કારનામું કરી નાખ્યું. તે આ ઘણી બજો હજે એની હે ને આ બારાબર એક દી બાંધી હતી, મેં તમને દેખાડ્યું હતું. એને જો આ ભીંને પાહે આ અટાણ જો મમ્મી ત્યાં કામકાજ કરે કે એની હે અટાણમાં ખીલો ઉપાડે લીધો સવારમાં, મોટો બધો ઉતો અંદર ખોલ્યો તો એમાં રેતી કાંકરી સિમેન્ટ ને બધું નાખીને ખોલ્યો હતો, પણ જરાક એનું બર વધારે જ છે તો અટાણમાં ઉપાડી લીધો તો એની એક કામ વધારાનું વધાર્યું હતું. તો જો મમ્મી હે એ પાછા એમાં જે ખોળવાનું કરે ખીલો ને હું બધું ઘરનું કામ કરતી હતી. તો એ એક અટાણમાં પછી કામ વધારે ગઈ કે તમે બહુ નવરા ન થાવતા તો હું કે કામ કરે દઈ કે મારું ઈ કે એક કે એવું બધું હતું. જો આ બચ્ચીને બિસાડીને થોડો થોડો રંજાણ કીધો, આ જિંદગી ભટુડીની પણ માર્યું તું તુણી હે જરા જરા ઠટ બુહટ કીધી હતી તા અટાણમાં સવારમાં તોડાવી હતી, દેખાઈ જાય એના જો રાતી બાતી તોડાવે તો તા ભૂંડાઈ વાળું થાય જરાક ટાઈમ બહુ ખબર બબર ન પડે તો તા ખૂંદે નાખે ભીહું ને પછી બધા આ ઝાડવા નાખો રે એ બધા તો પતાવી દે. પણ આ તા જરાક તોડાવે એટલે બધી ભીહું રણકે ખબર પડે તે એની તોડાવે અટાણમાં એનું કામ કરી લીધું હતું. તે પાછું જોઈ ખીલો ખોદે ને પાછું એમાં મમ્મી અટાણમાં બુરે ને એવું કરે બધું, પાછું એમાં કાંકરીને સિમેન્ટ ને નાખે. હાલો તો જો હે ને સવારમાં તો ભીહી ઘડીક વાર ખોટી કીધા હતા ને અટાણે એનું કામ તા કરી લીધું બધું ને અટાણે વાગ્યા હે બપોરના અગિયાર સાડા અગિયાર જેવું થયું ને એવું અટાણે કરવાની હે બપોરની સુલાની જમવાનું બનાવવાનું છે. તો જો શાક મેં બનાવી લીધું ભરેલ ભીંડાનું મસ્તીનું સ્પાઈસી એકદમ, ને આ રોટલી કરવાનું કામકાજ ચાલુ છે. ત્યાંમાં પેલી બે ઝીણકી ઝીણકી રોટલી એક કૂતરા હાટું ને એક ગાય માતા હાટું, એ બે રોટલી બનાવવાની છે ને પછી બીજી માણસ હાટું. બસ જો કામકાજ છે ચાલુ રોટલી બનાવવાનું ને પછી આગળ થઈ જાય બપોરા તૈયાર એટલે બેહે જવાનું જમવા ગરમ ગરમ રોટલી અસલ માખણ ને ભરેલ ભીંડાનું શાક ને. હાલો તો જો અટાણ બપોરાનું થઈ ગયું તૈયાર, ભરેલ ભીંડાનું શાક બનાવ્યું, ગાંઠિયા નાખે અસલ, પછી આ સંભારો છે ગાજર મરચાનો, રોટલી છે ગરમ ગરમ, માખણનો પીંડો માથે મૂકીને ખાવાની ને શાય ને બપોરાનું થયું તૈયાર. તો અમે બધા બે જાય બપોરા કરવા ને તમે બધા હાલો બપોરા કરવા.
હાલ જો અટાણે હે ને વાગ્યા રૂંઢાના હાડા શિયાર ને બપોર બપોરાને કર્યું હોય ને એ પછી અટાણે હે ને જરાક રૂંઢાઈડી થાય ને એટલે ભૂખ લાગે. તે હું જો અટાણામાં રૂંઢાની તૈયારીઓ કરા, રૂંઢા કરવાની તે બનાવવી મારે અટાણે સણા સોરી. ઘરમાં હું પોરબંદર જાય એટલે હું આસો કુસો ભેરો લેતી આવા, ત્યાં કારક હોય તો સાવવા થાય પીડ્યા પીડ્યા. ત્યાં ડુંગળી સુધારા ઝીણી ઝીણી ને પછી મોરી ટમેટા ને પછી આપણે બનાવી આગળ સણા સોરી. બેઠા બેઠા ઘડીક વાર ખાવા થાય. ત્યાં ડુંગળી મોરાઈ ગઈ હે, ટમેટા અને ઝીણા ઝીણા કરીને મોરે નાખા. પછી આ લીંબુ ને આમાં જલજીરા ને આમાં ચટણીનું પાવડર એટલે કે ભૂકી હોય એ, આ ચણાની દાળ ને આ સિપલ ચણા, પછી આગળ એ બધાને મિક્સ કરી નાખીએ એટલે થઈ જાય ચણા સોરી. હોમમેડ હાવ બનાવવી આપણે આજ. કંઈ સોપાટી કે ખાવાને જ જાઉં, ઘેર ને ઘેર જ ખાવી. આગળ સુપર ડુપર બનાવે ને એ ડુંગળી મોરાઈ ગઈ, ટમેટા ઝટઝટ મોર નાખે ને તો વહેલું કામ થઈ જાય. કે કે આવી વસ્તુ બનાવતો હોય તો મોંમાં ઘરના પાણી ભારી આવે, તો બનાવવામાં વારય લાગે પાછી ને ભૂખય લાગી હોય. તો જો મારે હે ને આવા ડુંગળી સોરી ટમેટા ને આ ડુંગળી બે મોરાઈ ગયા, તો એવામાં હે ને આ સિપલ ચણા નાખી દે ને એમાં ચણાની દાળ થોડીક નાખી દઈએ. કોઈને ભાવતી હોય તો ન ખાય, ન ભાવતી હોય તો ન નખાય, આ ઓપ્શનલ હોય નાખવી. હું તા નાખા. પછી આ ડુંગળી નાખી દઈએ, આ ટમેટા, પછી જરાક હલાવ નાખા કે ટમેટા મસાલો ન સોટી જાય. પછી આમાં હે જલજીરાનો મસાલો, તો એ નાખી દા. પછી ચટણી, ચટણી માપી માપી નખાય, ડુંગળી હોય તીખી એટલી બહુ જરૂર ન હોય. ને પછી લીંબુ, પછી હલાવ નાખવાનું. એકલા એકલા ઉંદરાને ભાણામાં પડી ગયા હવે બનાવી ગઈ ને કે જોવે ને મોંમાં પાણી આવે. જો થઈ ગઈ રેડી. હાલો ભાણામાં નાખી લઈએ, ખવાઈ જાય વેલેરી. સારી વસ્તુ પછી જાજી વાટ ન જોવાય. હાલો તમારે બધાને ખાવી હોય તો ચણા સોરી ગમે ખાઈએ.